યા તારી વસ્તુ આમાં ટાઈમ થઈ ગયો છે, તમારા કાકો ઘરે હટ નહીં કે શું કરે? ઓહો, આ તો તારું ભાઈ ના આવી ગયા. ક્યાં કાકા? તો તારું ભાઈ શું ક્યારે છે? અરે હજુ તો પ્યાવાય નહીં છોડી. અરે કાકા, ત્યાં હું કરે છે? મારા કાકો તો જીવ છે. ત્યાં કાકા, ઓય,
હું અલે ચમ બોકા પાડી રહ્યો?
તમે શું કરો?
આ તારી બા લુગડા ધોયા ગઈ છે, લુગડા ધોવું.
અરે આ તમારે તો જિંદગી લુકડામાં જ દેખું આખી.
તે કાઢી કાઢી ના જઈ પછી ધોવા તો પરત ના થાય.
મારે પૈસા લે, મારે પેલું વરઘોડા ઉડાડવા જ નહીં કઈ.
અલ્યા વરઘોડા વાળાનો વરઘોડો, એમાં તારો કરવા પૈસા ઈ કન.
હા, પૈસા તો નાખવાના જ હોય ને, જો કે મારો વરઘોડા વખત શું નાખીએ?
અલે એ તો વાત સાચી હો, આપણે 500 ઉડાડીએ તો 1000 ઉડાડે ખરા.
હા, તો ડબલ ના થાય.
લે વરઘોડા મુલા તું તાર નહીં ઘરમાં નહીં જા.
લો. હા, તો ખરા કાકા હો.
હા
તમે લુગડા ધોઈને આવજો પાછળ.
હું કાઢીને જ્યાં તે હોય કન.
એ વાગે શરણાઈ ઢોલ વાગે બેન્ડ બાજા, યાર મારો દોસ્ત બન્યો વર રાજા. અલ્યા પોપટ તો જ્યો લ્યા મોહરમ જ્યો, આ તો ખબર જ પડતી નહીં એવી. અલ્યા તારી ડોશીએ કપડા ધોવા વળગા રાખો. પોપટલાલ, અલ્યા પોપટલાલ,
એ તો નહીં કરે.
હા અલ્યા તારી આ ડોહા ડોશી બની જવા લાગ્યા, મન તો હવે એવું લાગે. અલ્યા પોપટલાલ, ખબર હે મન તમે કપડા ધોવો, બહાર નીકળો. અલ્યા વગાડે લ્યા.
લે તો જ્યાં.
આ રહ્યો.
ઓહો, આ ચોય લાયા લુગડા, ચોય પડી રેલો લાયા ખુ.
પડી રેલો નહીં, તારો બાપ 3000 નો લાવ્યો કાલે જ હજુ.
કઈ નજારનો લુગડો.
એમ નહીં, એ બધું ચો નહીં, વરઘોડામાં નહીં આવવાનું.
હા લે વરઘોડા પર આ ઠઠારો કરીને તમે હેડ્યા.
ચમ વરઘોડો નહીં કૂદવાનું, ચંગ ચંગ આમ.
ઓહો, કૂદવાનો તો આપણને બહુ શોખ.
તે તમે કપડો પહેર્યો નહીં, મેલો હાથો.
ચોકન મેલો હજુ હાલ નહીં લેતો ને નાતો તો
તે એમ નહીં, તમે ચમ કપડા ધોતા હતા?
હું તો જોઉં.
તા શું કરતા હતા?
અલે આ લુગડો ધોતો નતો, ભેગો કરીને મેલ્યો નહીં, હાલ ઉભો થયો.
ના, એ તો હવે ભેગા કરી નાખે, બાકી કપડા ધોતા હતા.
અલે નતો કપડો ધોતો તો
હા, વરઘોડામાં નહીં આવવાનું?
આબાનું હોય ને હાલ જ યાડો.
તે ક્યાં? હું તો હેડ આ તૈયાર થઈ ગયો જો ખાલી. હે આમ એન્ટ્રી પર જ ખાલી જોયા,
તૈયાર ચાલ્યો.
આમ જો ખાલી એક્શન.
ઓહ હા હા ચાલ્યો
હવે તારું કાલ મુઢા જેવું મોઢું હ.
લેડો.
તૈયાર નહીં થવાનું?
અલે તૈયાર તો થઈ ગયા તાન.
અલે આવું ના તૈયાર થવા યાર. અમે જો ખાલી મોજરી કયો સપો ધોતિયું નવું અને તારા બધા ત્રણ દાડે તો ધોયા નહીં લાગતો.
અલે હું તૈયાર દાડે નહીં ધોયો, પડું હાલ પ્યારે હજુ નહીં.
હા તો લીલો હશે.
લીલો જ નહીં તો હુકાઈ જઈ, ડોશી હુકાઈ જઈ.
ચો જઈ ડોશી રે?
ડોશી જઈ શેતર.
હા એમના વરઘોડામાં નતું આવવાનું?
શેતર જઈ. ના, એને નહીં લઈ જવાની, કૂદતા નહીં આવડતું.
એવું એમ નહીં કીધું હ ખરું વરઘોડાનું તમને?
હા. કોને? અલે આખા ગામને કીધું હો, મને એકલા નહીં કીધું.
હા હેરો તા.
લે આડો ગફુરભા, એક ગીત મસ્ત યાદ આવ્યું હો.
હા એટલે એક આપણે કોઈ ગાવા નહીં જતા, કૂદવા જઈએ.
અલે એ નહીં પણ વાહી રસ્તામાં જઈએ તાન તો ગાવું ના પડે.
ઓહો ઓહો ગાજો.
લે આડો, એમ નીમ ના ગવાય, હેડે જતા ગવાય.
હા ગાવતા.
એ લીલી તુવેર હુકી તુવેર એના બોધ્યા ભારા રે, રેશમી રૂમાલ વાળા.
એટલે તારા બાય વાય હતી અત્યારે તું એ.
અલ્યા તુવેર તો બરાબર, પણ રેશમી રૂમાલ તો નહીં, પણ સફો પ્યારે હો.
ઓહો એ તો હ બધું તમારે તો ખાલી ત્રણ દાડાનો લુકડો જ છે.
એ એવું ના કહેવું કે ત્રણ દાડાનો નહીં.
લે ભેહોનો ટાઈમ થઈ ગયો, તમારે જવું હોય તો.
ના, નહીં જવું હાલ તો.
નહીં થયો?
ના, જોજો ભે મારા નહીં હો.
લે ના મન નહીં મારતી વાય હેડો.
આ તો વળી લુકડા એવા પ્યારે મારે ખરી.
નામ અમને ના મારે, અમને ઓળખ, તમને મારે.
હોવો હોવો, તમને તો સારી રીતે ઓળખ.
એટલે તમને પૂછતા આવડાયું
એટલે મને તો કૂતરા તો જબ્બર આવડે હું.
જોજે શરમ હા, માણસો શરમ હા.
એ હાય હાય,
એ
અલ્યા રસ્તામાં પડ્યું હોય તો પડી રહેવા દ્યો.
શું કરવા આ ભેહો ના ખાય?
મફત
એટલે આવતી જતી ભેહોય ખાય
આવતી જતી આટલે ભેહો નહીં ને કરવા દેવાની હવે.
એમ નહીં, મફત નું હોગી રહ્યા, બીજું કોઈ નહીં.
એમ નહીં, ખબર નહીં
હા, અને
ગામમાં હું ભાઈ.
ગામમાં હશે આપડે શું વળી કોઈ?
અલે આ વરઘોડો હ
ઓહ
અલે ઓવો વરઘોડો નહીં આબાનું કોઈ?
આબાર નહીં.
એટલે વરઘોડો તો ભૂલી ગયા, હોગેરો એનું ચાલુ રાખાય છે.
હા, ભેહો માટે કરવું પડે કોઈ તો ભેહો ભૂખી ના રે.
ઓ એ રહ્યું યાદ રે ખાલી. એમ નહીં, આબારમાં તૈયાર તો હારો ફટોફટ.
હા, ભારે ભારે તૈયાર થઈ તો આ મૂકી દે દે પેલા.
પોપટલાલ તમે અમને તૈયાર કરો તો હું આવું.
હા, શું જાઓ? હા,
હા હું આ મોજરી બદલતા હું.
ઓહો, આવી નવી તો બીજી બદલ છે
હજુ વાંથી ચરકાટ વાળી છે અલગ.
એવું. આજો તો જતા આવતા.
પણ તમે તૈયાર કરો ખાલી.
હા હા, લેડો જેઠાલાલ, જલ્દી તૈયાર થઈ ગયો.
ભારે કોઈ હવે ચોકન વરઘોડો નીકળી ગયો.
અલ્યા વરઘોડો નહીં નીકળી ગયો, કે હાજર રહેવું પડે પછી પેલા.
હવે આપણું ઈ ઘણું કામ વળી.
ચમ નહીં કોમ એટલે તમારે આવશે એટલે ચિયો આઈને ઉભો રે. હા,
એ તો આવશે તને ખબર પડશે આપડે હું.
તામ પછી અત્યારે પેલું જવું પડે, તામ પેલા આવે રે.
હાલ લે હેડજો હેડજો.
અરે હેડવા નહીં, અમે પેલા ગફુરભા આવે હજુ.
ચો જે રે પાહા.
એ આવે મોજરી બદલવા જ્યાં.
હવે ઈયન વળી પગનો ઠેકાણો આવતો નહીં, મોદરી પહેરવા જા.
ચમ પગનો ઠેકોનો નહીં?
પિતા નહીં રે
અલે નહીં પીતા, બંધ કર્યો ઉપડા.
ચિયાનો એને બંધ કર્યો.
એ બધી વાત જવા દો ને, ખાટલો લાવો હેડજો, બેહીએ ઘડી કોઈ.
હાલ લે હાલો બે.
હવે ખાટલા એ ઘરમાં ખાઈ દે, હવે બાય મેલતા હોય તાન.
હા, હું કરવા કોક લઈ જાય તો
હવે લઈ જાય વળી તમારે તો બધા.
ચોર અત્યારે બહુ હ ખબર ના કહી દઉં.
હવે તમારે ખાટલામાં ભરી વાર નહીં, હું ચોર લઈ જતા હશે.
નવ નવો ખાટલો હોય.
આ ગફુરભાઈ શીખર ચો નાહી ગયા, અમને વરઘોડો હાલ ચાલુ થઈ જા અને હેતતા જ નહીં.
તમારે તો એ કદાચ કૂદવું હક હોય વળી, કદાચ કૂદ રહેવું હોય.
તમને ચો કૂદતા આવડે? તમે કૂદો, અમને તો સારું આવડે એટલે અમે તો કૂદશું વળી.
હા, કૂદજે તમે તાર પછી.
લ્યો બેહો બસ.
હા, એમ બેસતા હોય થોડા શેટા. પેલા બોલાવો બોલાવો, ના તો બોલ્યા આવજો ઈયન જઈ.
હવે હું લ્યા બોલા છો, એ મોજરી બદલવા જે હાથે આવશે હાલ જ વળી.
હવે ઈયન છો કેમ બાબેન તતે મોજરીઓ હતી બદલવા ગયા હે રે.
જેઠાલાલ, મારો છોકરો એક જઈને આવ્યો ને પૈસા લઈ ગયો ઉલારવા વરઘોડામાં.
હા, ઓહો, આપણે તો કરે એવો વરઘોડો કરીએ તો આપણે ઈયન ઉલારવા જવું પડે.
એટલે આપણે 500 ઉલારીએ તો આપણા વખતે 1000 ઉલારે, ખબર હે?
કોઈ ના ઉલારા કહું તમને,
એટલે ચમ ના ઉલારે તો આપણે જેવો વ્યવહાર કર્યો હોય એવો થાય.
એ ટાઈમે ઉલારીએ ના દેખાય.
એમ નહીં, જો બગી હ ઘોડી લાયા ચેટલું હ વરઘોડામાં.
અને તમે એમાં કૂદ્યા હતા?
એટલે મારો છોકરો જઈને આવ્યો તાર મારો છોકરો કહેતો હતો
ઓહો હો, તમારો છોકરો જબર રખડેલ થઈ ગયો હો ને, હવે બહુ ફરફર કરે અને પૈસા ઉલારશે.
હવે રખડેલ કોઈ નહીં, અવસર એટલે જાય, એમની એમ ના જવાય.
હોવે હવે હોન પોપટલાલ.
હવે તમે ના ખાઓ તો કાંઈ અમારા છોકરાએ ના ખા, પછી અમારા અવસર આવે ત્યાં ચિયો આઈને ઉભો રે.
ઓ એના કરતા હું થોડી હંગરી વેની કાઢીએ સારું હતું. આ હજુ આ નહીં પેલા
હંગરીઓની જ પડી, બસ હંગરીઓની જ પડી. હે
તારે ભેવો ભૂખી રહ્યા કોઈ પછી.
આટલી બધી તો વ્યા નહીં હતી,
આ તો એક બે ભે ખાઈ જાય તો ચાર પાંચ ભેહો અમાર કોઈ.
પણ આ કાસકોલી મૂઠો કેટલા જ્યો દેખાતો જ નહીં.
કેટલા રે આવે ઈ હવે.
હવે ચો ઘર બહુ શેટું હોય, આ દોડીને જાય ને તોય પહોંચી જાય એવા. હા,
ખરેખર આજ તો એવું નાચવું હોય તે ગોમ આખું જોતું રહી જાય. કેટલા વર્ષે કૂદવાનો મોકો જ મળ્યો, કદી કૂદવા જ મળતું નહીં, કોઈ લઈ જતું નહીં. આજ તો હું હવની મુવાર તૈયાર થઈ ગયો. આ પોપટલાલ ને હવે શિખર તૈયાર થયો, સારું હક બધું નહોતું થ. ઓ આ તારી,
અને ખાવાનું શું બનાવ્યું?
ખાવાનું તો ઘણું એ બનાવ્યું, બસ તમે ખાવાનું જ યાદ રહે, બીજું કોઈ યાદ નહીં રહેતું.
હા, તારે ભાઈ કોઈ ભૂખ લાગે હો ભાઈ.
ઓ તારી લે જેઠાલાલ તો જબરો લાગે લે આ તો.
ઓહો, તમે જબરા થઈને આયા હો તાન.
હા ચમ લે, અમે તો તૈયાર થઈએ, તમે ના થયા. આ હું મેલ્યું લે.
એ પોની ગરમ મેલ્યું
હેડો હેડો, ચાલુ થઈ ગયો હો. પેલા કર બેહવું હોય તો બેહવું.
નહીં હતા ને નહીં બેહું હવે.
હા એ લાદે લે રૂપિયા 800 આલે.
અરે આ નહીં મોજરી બદલી, નહીં આ સફો બદલ્યો, નહીં ધોતી બદલ્યું, તો બદલીને હું આયા તમે.
એ હા હા
એને અહીંયોની ચાલ બદલીને આયા પગવાની. જો ચાલ ચાલ તમારે પગવાની
ચોકા સાલ. હા
ઉભા થઈ ગયું,
હા
ઉભા થઈ ગયા, ઉભા
ઉભા થઈ ગયું,
અલે નાચવાનું હેડો.
કરવા જો હવે એને ના તો જો ખાલી આ ઉભા રહ્યા કીધું તું ને તમને.
બેરિંગો જતી રહી લાગે.
અને તો આ કે તમે જ કહેતા કે નહીં પીતા એ રે.
હની બેરિંગો, હની બેરિંગ.
અને તમે દારૂ બંધ નતો કર્યો?
હા ચા પીધો મેં.
હા,
હા હા હા, પાણી પીને આયા હતા.
નહીં પીધો લ્યો.
મેં નહીં પીધો ખરેખર.
ના, અમે પીધો, અમે
અમે પીજીએ અમે.
તમે બે હોય બે એમ પીધો જ ખબર નહીં મને.
હાલ જ મંગાવ્યો, બેઠા બેઠા પીધો અમે.
હા હેરો કેટલી વાર ચાલુ થઈ ગયો હકો.
ઓહો, હવે તમે ઉભા થજો.
હા અવાજ સંભળાય?
હેલો.
અરે હેડવાના હોશ નહીં તમારા, અને તમે અહીંયા નાચવાનું કયો
એટલે ભાઈ મારે જો તમને આવરત રહેજો.
કેવું?
ઓહો,
એવું નહીં, આવું કરવાનું છે. ટેંગે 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 ટેંગે.
તારું બાય બાર જ કૂદતન તો હતું તને તો આવડે.
હા, આવું કુદા હે.
હેર હા
અરે આર્યું રહ્યું ને, હાલ બજારમાં ફેમસ થઈ ગયું.
બજારમાં થાય નહીં લે, કરવું પડે ફેમસ.
અરે પોપટલાલ
ટૂંપો આવશે હમણાં, ટૂંપો
હું મરી ગયા તો પાર આવ્યો.
તને આવશે, તને આમાં નહીં લે.
હે હાર હેડ ને પેમાં જવાનું લે.
તાના
ઓય હા હા
ઓમ જવાનું, ઓમ હોય નહીં જવાનું.
ના ના, ઓન થઈને જઈએ, ઓન થઈને ઓય થઈને જઈએ.
ઓ થઈને જઈએ એટલે ફેર હેડ ગયો.
હવ હેડજો.
જાઓ તો નશો ઓછો થાય.
હા નહીં હજુ જવાનું મારે.
હેડો તો કઈ જવાનું.
એટલે મફાજી, આપણા ભાઈઓ કેટલા રહ્યા?
હા,
ઘણો ટાઈમ થઈ ગયો ન્યા કરવાનો, હજુ આયા નહીં.
આવશે ખરા, એ તો વરઘોડાના શોખીન પા.
પણ ના આવત વળી સારું, વળી તો ઘરે રહ્યા તો વળી સારું.
એટલે જ્યાં પા આયા વગર તો ના રે રહ્યા, તો વરઘોડાના બહુ શોખીન.
પણ આવશે તો ખરા હો, વહેલા મોડા એ આયા વગર નહીં રે.
આપણે હોય બેસ્યું જ નહીં, તેરી હમણાં જ આવશે.
હા,
તમારે જોવું હોય તો જોજો. એ પા વરઘોડાના બહુ શોખીન, તો ગામમાં હોય બસ સ્ટેન્ડ તો એ ત્યાં જતા રહ્યા હોય.
અને તમે જો તો કોઈ વરઘોડામાં ખર્ચો કર્યો, તમે જો તો વસ્તી જોઈ જોઈને ગોડી થઈ જાય એવો વરઘોડો કાઢવાના લાગે.
ભાઈ આપણે પેલા ત્રણ જણા તો ચમ ના જાય.
તો બગી હન ઓ તમે જુઓ તો વસ્તી મહાની એટલો વરઘોડો કાઢશે એવો
અને પેલું તો મોટું ડીજે હ, પેલું મેટાડોરમાં નહીં ગોઠવતા એ રહ્યું તો ડીજે હ.
મોટું થઈ. ઓહો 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 હો હો, તો પૈસા ખાસા લાગે હો ભાઈ જોડે.
પૈસા તો હશે જ ના, પૈસા તો એના જોડે ઢગલો હશે.
અને તમે જુઓ તો કોઈ વસ્તી ભેગી થાય નહીં વાહમાં, એ તમે જુઓ તો ઓહો.
ગામમાં જ્યાં પા માસે જ નહીં વસ્તી, તમારે જોવું જ જોજો.
પણ આ
આપણો જ નંબર નહીં આવે ને જોવા માટે.
દોડીને પેલું બગી જોડે જ પહોંચી જાય, પેલો ફોટો જ પડાવો મારતો આમ ઉભો રહીને આમ.
એ જેના પા હેડજો મફાજી, હેડજો, વરઘોડો ચાલુ થઈ ગયો.
કાજે એવું કરશે. હા, જો જ્યાં પા ત્રણ મૂર્તિઓ આવે હક હું કહેતો તો
લે હેડો હેડો.
અને પેલી મૂર્તિ આપણી લાગતી નહીં ચેરે, આપણી મૂર્તિ. હા,
ના, એ તો બાર ના આયા મહેમાન, મહેમાન
હવે બારના એ યાર મારો દોસ્ત બન્યો વર રાજા.
બન્યો રાજા. ઓય આવો, ઓય
આ મકો આવજો.
એ હેરો લે હેરો ફોટો.
એક તો વારકોડો કાઢતા કાઢજે, પણ ચેરે વાના કાઢેરા ઉપર બેન ચંપલ નો હાર બેહાડીને પેલો વાનો વારકોડો કાઢવાનો.
આ નીચે મીકું
હે મફાજી શેરનો શોખીન એવું ને પેલું ગાવાનું મારે.
એટલે જ્યાં પા કથેડા ઉપર નહીં, કૂતરા ઉપર.
શેરનો શોખીન વીરલો મારો બન્યો વર રાજા
હા,
એટલે તમે બેન ખબર પડાય લે તમને.
કોમરે પૈણવા.
અલ્યા કલાકાર હાલે લઈને આયા
હા
એટલે કલાકાર વારી અવસર કોક નો બગાડશે, પી પીને આયા છે.
હવારી કોઈ.
અવસર નહીં, ખાલી મારી સ્ટાઇલ જો કૂદવાની.
હા
હા, જો
હા, બાપો બાપો,
આ પોપટલાલ કેટલો છોકરો અહીંયા ભૂઈ નાખવાના હ.
આવું કૂદવાનું તમને આવડે જ નહીં મારે.
છોકરા ભોય નાખી, ઓમ જવા દે.
આ કેવું કરી ખબર? પેલો કધર ડફણું મારતો ને પાટું ચોલે ને ચેરે આ એવું કરાવે, આમ આમ પગ જોજો આમ.
હા જગન
આ આપણું કાઢશે આપણી.
આ જેના પા આ સ્ટાઈલ જોયા. ટેંગે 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 ટેંગે
એ જો
હા, આ સ્ટાઈલ કહેવાય તો કદાચ
ટેંગે.
હા, જો આ ઘોડો દોડાવો અલ્યા.
આખો પ્રાણી સંગ્રહાલય બધું હું આવતું રહ્યું લાગે એવું.
તારો આય તા કુદા.
હેરો લે આબારો તમા.
એ
તમે તઈને તઈને ઘેર જતા રહો, જરા કોકનો અવસર બગાડ્યા વગર જજો હજો.
અલ્યા વરઘોડો પોકારો ને કાયરો જતા જતા રસ્તામાં ચોક બેહી જા.
એમ કરો જરા વાનો પેલો મેકલો.
હે
ચાલો ને એમના ઘેર જ મોકલી દેજો ભાઈ, અવસરમાં નહીં તમે એમને હેડો.
લે પોપટલાલ, તમે ઘેર જતા.
પોપટલાલ ઘેર જતા રે હેરો.
લે પોપટલાલ ને નહીં કહેતો.
અલ્યા પીન તું આવ્યો ને હું લ્યા ઘેર જઉં?
હા
પોપટલાલ, તમે આના ઘેર લઈ જાઓ કે તમે તઈને તઈને જતા રહ્યો, નહીં આપું
હેરો લે
ના,
તમારે.
હું
હેરો પતિ જાય.
અમે એવું કા જઈએ
લ્યા ઘરે જઉં વળી.
અલે આવું લઈ ના આવાય.
તો ઇનામ એકલો અમાર હું.
એ ઘેર જા, હેડ ઘેર જજે.
તું ઘેર જાજે ભાઈ.
ભેણા ભા ઓય આવજો.
એમ નહીં,
હું કહું ગયો
કહું આપણે તઈને તઈને ઘેર કાઢી મેલે, આપણે બે જ જઈએ.
તઈને તઈને ઘેર એટલે હેડો, ઘેર ઉપર જજો તમે જતા રહો, હેડો ભાઈ ઘેર
એ
ઓય એ તો વરઘોડા
જતા રહેજો તમે.
આ વરઘોડો તમારી
ભેણા ભા એ આબરૂ કાઢશે આપું.
એમ નહીં,
બેનો.
તમે અમારું નાક કાપશે એટલે તમે ઘેર જો ને પૈસા.
એ પોપટલાલ, તમે હંગાત લઈને આવ્યા તો હંગાત લઈને જતા રહ્યો પાછા.
એ તો કશો વાંધો નહીં.
હા પોપટલાલ, તમે બે જતા રહ્યો.
હું લઈને નહીં આવ્યો, હું લઈને નહીં આવ્યો.
એમ નહીં, અમે આમંત્રણમાં હેડે નહીં આવું તમારા અંગાત જાઓ.
હા તે જાઓ, એકલા જાઓ, એકલા જાઓ.
અમે તો એકલા જવું.
આપણે હેડે.
આમંત્રણમાં હેડે પણ એ મહેલામાં જઈને તમે ચાકડું બાકડું કઈ નાખશો ને આપણે કોઈક
હા
આ મોટું
અવસર આદરશું તો.
એટલે કોણ બોલા લે એકન મને? હે
હા હે આ અત્યારે બોલ ચલા કોકના અવસરમાં જો તને શરમ નહીં આવતી લે.
એમ નહીં, એટલે અમે જેવા તેવા મોણો નહીં કોઈ.
અરે ચેડા ઈ ચોકન મંદિર રમવાનું તા મોટું પહેરીને આયા સપો.
હા
અલે વરઘોડામાં જઈએ પણ તૈયાર થવાનું, તમે એવા મેલા મેલા જાઓ એટલે
ચાલો.
પોપટલાલ, તમે અમને ઘેર મેલ આવો.
હા ના ના, પેટ્રોલ પતી ગયું હવે.
હા પોપટલાલ.
તમે તઈને તઈને જતા રહ્યો.
એટલે મફાજી અમને નહીં જવા દેવા કે આપણે નહીં જવું, ઘેર જતા જજે હજો.
ના તો નહીં જાવ, તમે નહીં જતા તો અમારે નહીં જવું.
હા તો હેડો, અમે નહીં જતા, અમે તો બેહીએ.
હા અમે બેહીએ
જો ઘરે ઘરે ઘરે
કોઈ નહીં, ઘેર જતા રહ્યો તમે.
ના બેહીએ, અમે બેહીએ
અમે આ બેઠા.
હા
ઘેર જતા રહેજો.
ઘેર નહીં, અમે તો હોય બેસ્યું.
એ પોપટલાલ, જેઠોલાલ ને બે
હા એ તમે ઘેર જતા રહેજો.
હવે માતાજી નું એટલે તમારું ના રહે.
ઘેર તો હેડો. એ ઘેર બેઠા હોય તો
હેડજો પોપટલાલ, હેડો આપણે
એ
એમ નહીં,
ઘેર.
હેડો
નહીં આવ.
ઘેર જો ને કે હોટું લાવે હમણાં.
હેડજો, નહીં જવું વરઘોડામાં બરઘોડામાં હેડો.
ના રે માર તો હોય
એ હો બે એમને જોવું
એ તો અમે
ઓય વરઘોડો
વરઘોડું, તમે હેડતા જાઓ.
બેસી રહ્યા હોય જો.
અમારે તો નહીં આવવું વળી.
આવશે અમે.
ચાલો.
જાન લે તારો પાર આવે તું એ હોય.
લે જો હવે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.